સાબરકાંઠાના હિંમતનગર મહેતાપુરાના બ્રહ્માણીનગરમાં આવેલા બ્રહ્મેશ્વર મહાદેવના મંદિર પાસે પહેલા વરસાદે ઢીચણસમા પાણી ભરાતા શિવ ભક્તોને દર્શને આવવા માટે પાણીમાં ચાલીને દર્શન કરવા મજબૂર બનવું પડે છે. સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાંય આંખ આડા કાન કરેલ હોય તેમ દેખાઈ રહ્યું છે. દેવાધિદેવ મહાદેવના મંદિરમાં અવરજવર કરવા માટે પણ સુવિધા આપવામાં પાલિકા વંચિત હોય તો અન્યની તો વાત જ શી કરવી? સ્થાનિક લોકો પણ પહેલા જ વરસાદમાં વરસાદી પાણી ભરાઈ જતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોની માંગ છે કે અહીંયા ગ્રામજનો તેમજ આજુબાજુ વિસ્તારના લોકો સવાર સાંજ મહાદેવના મંદિરે આવતા હોય છે. તંત્ર દ્વારા તાકીદે આ જગ્યાએ સ્થળ તપાસ કરી ખાડા રાજને પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવે તો ઘણું સારું. સાબરકાંઠાના હિંમતનગર મહેતાપુરાના બ્રહ્માણીનગરમાં આવેલા બ્રહ્મેશ્વર મહાદેવના મંદિર પાસે પહેલા વરસાદે ઢીચણસમા પાણી ભરાતા શિવ ભક્તોને દર્શને આવવા માટે પાણીમાં ચાલીને દર્શન કરવા મજબૂર બનવું પડે છે. સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાંય આંખ આડા કાન કરેલ હોય તેમ દેખાઈ રહ્યું છે. દેવાધિદેવ મહાદેવના મંદિરમાં અવરજવર કરવા માટે પણ સુવિધા આપવામાં પાલિકા વંચિત હોય તો અન્યની તો વાત જ શી કરવી? સ્થાનિક લોકો પણ પહેલા જ વરસાદમાં વરસાદી પાણી ભરાઈ જતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોની માંગ છે કે અહીંયા ગ્રામજનો તેમજ આજુબાજુ વિસ્તારના લોકો સવાર સાંજ મહાદેવના મંદિરે આવતા હોય છે. તંત્ર દ્વારા તાકીદે આ જગ્યાએ સ્થળ તપાસ કરી ખાડા રાજને પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવે તો ઘણું સારું. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.